વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી કવિ દુલાકાક પ્રાથમિક શાળામાં gujarat વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લની હાજરીમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડ નંબર 6ના ભાજપના કાઉન્સિલર હેમિશાબેન ઠક્કરે gujarat વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લને મસ્તીખોર મોનિટર ગણાવ્યા હતા. વોર્ડ નંબર 6ના ભાજપ કાઉન્સિલર હેમિશાબેન ઠક્કરે જણાવ્યું કે gujarat વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, તમને થતું હશે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણો મોનિટર હોય છે. જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું નામ સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં. શાળા પ્રવેશ ઉત્સવમાં દંડક બાલકૃષ્ણ શુક્લ હાજર રહ્યા હતા.
gujarat વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકો થતું છે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને, જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો. આપણી વચ્ચે ઉપસ્થિત.
તેઓને વધુમાં જણાવ્યું હતું કે જ્યારે પણ ટીચર લેસન જોવા જાય ત્યારે એનું લેસન કમ્પ્લીટ ન હોય અને મસ્તીખોર બાળકને અમારા સમયમાં અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા વિધાનસભા દંડક અને ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાળીઓ પાડો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.